રમઝાન મહિનાને ધ્યાનમાં રાખીને ભાજપ મુસ્લિમ સમાજને મોટી ભેટ આપશે. ભાજપ આગામી સમયમાં બત્રીસ લાખ ગરીબ મુસ્લિમોને સોગાતે મોદી કીટનું વિતરણ કરવાની છે. ભાજપ દ્વારા જાહેરાત કરવામાં આવી. રમઝાન મહિનાને ધ્યાનમાં રાખીને ઈદના સમયે કોઈ ગરીબ મુસ્લિમ ઉજવણી કર્યા વગર ન રહે તે માટે કીટ વિતરણ યોજના શરૂ કરવામાં આવી છે, જેના માટે ભાજપના રાજ્ય અને જિલ્લાના લઘુમતી મોરચાના અધ્યક્ષને સૂચના આપી દેવામાં આવી છે. ભાજપના લઘુમતી મોરચાના અધ્યક્ષ જમાલ સિદ્દીકીએ જણાવ્યું કે આગામી સમયમાં ભાજપ બત્રીસ લાખ મુસ્લિમોને મદદ કરવા માટે મોદી કીટનું વિતરણ કરશે. આ માટે ભાજપે સંગઠન સ્તરે કામ કરવાનું શરૂ કરી દીધું છે. ભાજપ બત્રીસ હજાર પદાધિકારીઓને બત્રીસ મસ્જિદ બત્રીસ હજાર મસ્જિદોનો સંપર્ક સાધવાનું કામ સોંપ્યું છે. તેના દ્વારા દરેક અધિકારી સો ગરીબોને મદદ કરશે. આ રીતે બત્રીસ લાખ કીટનું વિતરણ કરવામાં આવશે. ઈદ ઉજવવામાં ગરીબ પરિવારોને કોઈ મુશ્કેલી ન આવે ને તેમને કોઈ અછત ન પડે તેનું પણ વિશેષ ધ્યાન રાખવાનું પદાધિકારીઓને કહેવામાં આવ્યું છે. તેના માટે જ ઈદ પહેલા મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજને સોગાતે મોદી તરીકે કીટ આપવામાં આવશે.